ખેડૂત મિત્રો, ડિસેમ્બર મહિનામાં આપણે છ પ્રોગ્રામ કરેલા. જાન્યુઆરી મહિનાની આવતીકાલ શનિવારે ચાર તારીખના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના હોલની અંદર એક કાર્યક્રમ રાખેલ છે. જે ખેડૂત મિત્રોને પોતાના કાંઈ પણ પ્રશ્નો પૂછવાના હોય, કંઈ બીજી બાબતોની જાણકારી જોઈતી હોય તો એ પર્સનલી મને મળી શકે છે. ઉપરાંત જે ખેડૂત ભાઈઓને મારા આ બે કલાકના લેક્ચરનો લાભ લેવો હોય એ લોકોને સૌને પધારવા હાર્દિક આમંત્રણ છે. આ એક ફોન સાંભળો. હાજી નસીર સાહેબ,
એ કાલે ગોંડલ છે.
પાકું? કેટલા વાગે નીકળવાનું?
સવારે ત્યાં તો હવે સાત વાગે નીકળી તો હાલે.
પાકું, હાલો.
કારણ કે કલાક જ થાય, અડધી પોણી કલાક.
હા, તો ઓડિયો મૂકી દઉં એટલે કોઈ ચાહકોને આવવું હોય તો આવી શકે.
હા હા હા, વાંધો નહીં.
ગોંડલમાં કઈ જગ્યાએ છે એટલે address મૂકો.
સૌ Marketing yard.
Gondal marketing yard.
હા,
અને માર્કેટિંગ યાર્ડના હોલમાં છે, ક્યાં છે?
હોલમાં હોલમાં માર્કેટિંગ યાર્ડના હોલમાં.
ઓકે, સરસ, હાલો મૂકી દઉં છું હમણાં.
હા
એટલે કોઈને આવવું હોય ને તો એ ખેડૂત મિત્રો ત્યાં સીધા આવી શકે.
હા હા હા.
ખેડૂત મિત્રો, ફરીને જે ખેડૂત મિત્રોને હું રમણીકભાઈ કોટડીયા એમનું માર્ગદર્શન લેવું હોય અથવા તો માર્ગદર્શન માટેના જે કંઈ સેમિનાર છે એમનો લાભ લેવો હોય એ આવતીકાલે એટલે ચાર તારીખ અને શનિવારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના હોલની અંદર સવારે નવ વાગે ઉપસ્થિત રહેવા સૌને હાર્દિક.